અત્યારે વિશ્વમાં ક્રૂડ ઓઈલના ભાવ વીસ ટકા ગબડી ગયા છે. એટલે કે જો ક્રૂડ ઓઇલનો બેરલનો ડબ્બો છે એ આપણને સો રૂપિયામાં મળતો હોય તો એની જગ્યાએ હવે એંશી રૂપિયામાં મળે છે. તો દેશના લોકો કેન્દ્ર સરકારને સવાલો કરી રહ્યા છે કે આ લોકોના ભાવ તો ઓછા થઈ રહ્યા છે, તો પેટ્રોલ ડીઝલના ભાવ કેમ નથી ઘટતા? આ વિડીયોમાં આપણે સમજવાનું છે કે પેટ્રોલ ડીઝલના ભાવ કઈ રીતના નક્કી થાય છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આપણા ખિસ્સામાંથી કેટલા રૂપિયા લે છે, મોદી સરકાર અને મનમોહન સરકાર છે એમાંથી કોણ આપણને પેટ્રોલ સાવ સસ્તું આપતું હતું, તમામ વિષયને લઈને વાતચીત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. સૌથી પહેલા તો વાત કરીએ કે પેટ્રોલ ડીઝલના ભાવ કઈ રીતના નક્કી થાય છે. તો બધી વસ્તુઓ છે એ પેટ્રોલ ડીઝલના ભાવ નક્કી કરે છે, જેમ કે ક્રૂડ ઓઇલ છે, એક્સચેન્જ રેટ, ટેક્સ, રિફાઇનિંગના રૂપિયા અને સૌથી છેલ્લું છે ડિમાન્ડ એન્ડ સપ્લાયનું ડાયનામિક્સ. એક એક કરીને આપણે સમજીએ. તો સૌથી પહેલા ગ્લોબલ ક્રૂડ ઓઇલના ભાવ ઘટી ગયા છે એ સમજીએ. આપણે બીજા દેશ પાસેથી તાજે તાજું પેટ્રોલ કે ડીઝલ નથી લેતા. આપણે ત્યાં શું આવે છે કે કાચું તેલ આવે છે, જેને આપણે ક્રૂડ ઓઇલ કહીએ છીએ. હવે આ ક્રૂડ ઓઇલનો ભાવ આંતરરાષ્ટ્રીય માર્કેટથી નક્કી થાય છે. અત્યારની વાત કરીએ તો અત્યારે ક્રૂડ ઓઇલના બેરલનો ભાવ એકસો બે ડોલર પ્રતિ બેરલથી ગબડી અને અઠ્યોતેર ડોલર પ્રતિ બેરલ થઈ ગયો છે. બીજો મુદ્દો છે એ એક્સચેન્જ રેટનો છે. ભારતમાં સત્યાસી ટકા ક્રૂડ ઓઇલ છે બીજા દેશથી આવે છે. જ્યારે ક્રૂડ ઓઇલ ખરીદવામાં આવે તો એ રૂપિયામાં નથી ખરીદાતું, ડોલરમાં ખરીદવામાં આવે છે. અને ડોલરના ભાવ કેટલા છે? રૂપિયાથી સિત્તેર ગણા, એટલે વધારે રૂપિયા આપણે આપવા પડે છે. એટલે દુનિયાની તુલનામાં આપણે સિત્તેર ગણા વધારે રૂપિયા ક્રૂડ ઓઇલમાં આપણે આપીએ છીએ, એટલા માટે આવું થાય છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં ત્રીજું ફેક્ટર છે ને એ છે ટેક્સનું. ગુજરાત સરકાર અથવા તો કેન્દ્ર સરકાર, એટલે કેન્દ્ર અને રાજ્યની બંનેની સરકાર છે એ આપણા ખિસ્સામાંથી રૂપિયા લે છે. એટલે કે એક લીટર જો પેટ્રોલ તમે પુરાવો તો પછી કેન્દ્ર સરકારને તમે બત્રીસ રૂપિયા આપો છો, બત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટુ બી સ્પેસિફિક. અને આના કારણે કેન્દ્રને રૂપિયા વગેરે કમાવી શકાય છે. રાજ્યના ભાવની જો કદાચ સરેરાશ વાત કરીએ તો પાંત્રીસ રૂપિયાની આસપાસ કંઈક રહેતું હોય છે, જો સરેરાશ એક લીટરની વાત કરીએ તો એ લે છે આપણી પાસેથી. અને ચોથો મુદ્દો છે રિફાઇનિંગનો. શરૂઆતમાં આપણે વાત કરી હતી ને કે ક્રૂડ ઓઇલ લઈએ છીએ તો રિફાઇનિંગ થઈ અને એ પેટ્રોલ ડીઝલ બને છે, તો એ રિફાઇનિંગ કરવામાં રૂપિયા તો લાગે ને, એટલે એનો ચાર્જ પણ પેટ્રોલ ડીઝલ ઉપર લાગે છે. અને સૌથી છેલ્લી વાત, ડિમાન્ડ એન્ડ સપ્લાય. જો માગ વધુ તો પછી રૂપિયા વધુ, માગ ઓછી તો પછી રૂપિયા ઓછા. અને આપણે જાણીએ છીએ કે જેવી ચૂંટણી આવે એટલે કેન્દ્ર સરકાર હોય એ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડી દે છે, જાણે આપણા ઉપર ઉપકાર કરતી હોય. હમણાં હમણાં ચૂંટણીની જ વાત કરીએ તો કેન્દ્ર સરકારે પેટ્રોલ ડીઝલમાં બે બે રૂપિયા ઘટાડી દીધા હતા. અને કેન્દ્ર સરકાર એટલે કોઈ પણ કેન્દ્ર સરકાર, એ પછી ભાજપ હોય કોંગ્રેસ હોય એ કંઈ નક્કી નથી, કેન્દ્ર સરકાર. એક સમયની વાત કરીએ તો એવી વાતો ચાલતી હતી કે પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવી દઈશું અને પેટ્રોલ ડીઝલના ભાવ ગબડી જશે. આ સાંભળીને આપણને બધાને ગલગલિયા થયા, મજા તો આવી, કારણ કે આનાથી પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાના હતા. પણ જો ખરેખર પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવી દેવામાં આવે અને પેટ્રોલ ડીઝલના ભાવ ખરેખર જો ઘટી જાય તો પછી આપણને જવાબ મળે કે એ કેટલા થાય ઘટીને. પેટ્રોલના ભાવ છપ્પન રૂપિયા થઈ જાય. આવું એટલા માટે કારણ કે અત્યારે જોઈએ તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર બંને રૂપિયા લઈ રહી છે અને જો જીએસટી લાગી જાય તો પછી મલ્ટિપલ લેયર છે હટી જાય અને એક જ ટેક્સ લાગે. હવે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવવાની વાત કરે, પણ એવું થાય તો પછી કેન્દ્ર સરકારને ભારે ભારણ આવે છે, આર્થિક લોસ થઈ શકે એમ છે. જો કોઈ પણ કેન્દ્ર સરકાર હોય આવું કરે તો એને પોસાય એમ જ નથી, એટલા માટે આ બધું નથી થઈ શકતું. હવે રાજકીય પરિપ્રેક્ષની જો આપણે આમાં વાત કરીએ ને તો આપણે દેશના જે પૂર્વ પ્રધાનમંત્રી છે મનમોહનસિંહ અને હાલના પ્રધાનમંત્રી છે નરેન્દ્ર મોદી, એમના બંનેના દસ દસ વર્ષને કમ્પેર કરીએ તો વર્ષ બે હજાર ચારથી વર્ષ બે હજાર ચૌદ સુધી પ્રધાનમંત્રી હતા મનમોહનસિંહ. એમના કાર્યકાળની વાત કરીએ તો બહુ મોટો ફેર નહોતો આવ્યો. અત્યારે જે ક્રૂડ ઓઇલનું બેરલ અઠ્યોતેર ડોલર પ્રતિ બેરલ મળે છે એ બે હજાર ચૌદમાં એકસો ને બે ડોલર પ્રતિ બેરલે મળતું હતું, એટલે રૂપિયા ત્યારે વધારે હતું. ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ વધારે હતા, પણ મનમોહન સરકારે તોતેર રૂપિયામાં જ આપણને પેટ્રોલ આપતી હતી, જે અત્યારે છન્નું રૂપિયા છે. બે હજાર ચૌદમાં ચૌદની અંદર જ્યારે વાત કરીએ, નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનવાની રેસમાં હતા ત્યારે તેમને તોતેર રૂપિયા વધારે લાગતા હતા, હવે છન્નું રૂપિયા વધારે નથી લાગી રહ્યા. ત્યારે એમણે નારો પણ આપ્યો હતો કે બહુત હુઈ માર મહેંગાઈ કી ના આ બધું. ત્યારે એકસો બે રૂપિયા પ્રતિ ડોલર બેરલ આપણને મળતું હતું ક્રૂડ ઓઇલનું, ત્યારે તોતેર રૂપિયા જ પેટ્રોલ હતું. અત્યારે વાત કરીએ આંતરરાષ્ટ્રીય બજારમાં જે જે બેરલ છે ક્રૂડ ઓઇલનું, એના ભાવ અઠ્યોતેર ડોલર જ છે, તોય આપણને છન્નું રૂપિયા પેટ્રોલ મળે છે. તો હવે બાકી તો મારે કંઈ કહેવાનું નથી. નરેન્દ્ર મોદી બન્યા, પ્રધાનમંત્રી બન્યા, એના પછી ક્રૂડ ઓઇલના ભાવમાં ચોવીસ ટકા ઘટાડો થયો છે, પણ પેટ્રોલ ભાવના પેટ્રોલ અને ડીઝલના ભાવ ત્રીસ ટકા વધી ગયા. ખેર દેશના સામાન્ય નાગરિક તરીકે લોકોની લાગણી હોય છે કે ઓછા રૂપિયા ખર્ચે અને એમનું આર્થિક જે જીવન છે એ સમૃદ્ધ થાય વગેરે, મોંઘવારી ઘટે, મફતમાં જે બાળકો છે એમને ભણાવે, વૃદ્ધોને આરોગ્યની સેવા મળે, બધું જ. પણ અત્યારે પચાસ જગ્યા પર સમાચાર ચાલે છે કે પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવશું, પણ આવું જો કદાચ થઈ જાય તો પછી કેન્દ્ર સરકાર કમાવે ક્યાંથી? સૌથી વધુ કમાણી તો પેટ્રોલ ડીઝલને દારૂમાંથી થાય છે. એટલે આંતરરાષ્ટ્રીય બજારમાં જો ક્રૂડ ઓઇલના ભાવ ઘટે તો લોકોને પણ એનો લાભ મળવો જોઈએ એવી લોકોની માગણી છે. પણ હવે જોઈએ આગળ શું થાય છે એ. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખીને જણાવજો. જો હજુ સુધી તમારી પોતાની ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ નથી કરીને તો પછી પ્લીઝ એક નાની એવી રિક્વેસ્ટ છે, સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.